ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલા વિવાદ મામલે મોટા સમાચાર. દક્ષિણ ગુજરાતમાં યોજાશે ક્ષત્રિય અસ્મિતા સંમેલન. ભરૂચથી લઈને વાપી સુધીના ક્ષત્રિય સમાજના લોકો રહેશે ઉપસ્થિત. અસ્મિતા સંમેલનમાં ડ્રેસ કોડ આપવામાં આવશે. સરકાર તેમજ ભાજપને બોધપાઠ શીખવવો જરૂરી. ક્ષત્રિય સમાજ સાથે સાથે અન્ય સમાજને પણ મતદાન નહીં કરવા માટે અપીલ કરીશું. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો અસ્મિતા સંમેલનમાં ઉપસ્થિત રહેશે. સરદાર નગરી બારડોલીના કેદારેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં યોજાશે અસ્મિતા સંમેલન. રાજપૂત સંસ્થાની સંકલન સમિતિના નેજા હેઠળ યોજાશે સંમેલન.
નમસ્કાર, સૌને જય માતાજી. મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રમાણે આવનાર રવિવારના રોજ દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલન બારડોલી ખાતે યોજવા જઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે. તો આ પત્રકાર પરિષદની અંદર સૌ પત્રકાર મિત્રોનું અમારા દક્ષિણ ગુજરાતના તમામ જે ક્ષત્રિય મંડળો છે એમના વતી હું આપ સૌને આવકારું છું. જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાથી વિવાદ શરૂ થયો અને આ લડાઈ હવે ચરમસીમાએ પહોંચી છે. રાજ્યના અન્ય ઝોનની અંદર પણ અમારા જિલ્લા વાઇઝ, ઝોન વાઇઝ સંમેલન થયા. એના ભાગરૂપે દક્ષિણ ઝોનનું સંમેલન બારડોલી મુકામે 28 તારીખ અને આવતા રવિવારના રોજ સાંજે 5 કલાકે બારડોલી નજીક આવેલ પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિર જે છે એના પાર્ટી પ્લોટની અંદર મેં આ સંમેલનનું આયોજન કર્યું છે. રવિવારના રોજ સાંજે 5 કલાકે વિધિવત રીતે આ સંમેલનની શરૂઆત થશે. શરૂઆતની અંદર ક્ષત્રિય રાજપૂત યુવક સંઘ એમના દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રાર્થના અને યજ્ઞ હવન થશે અને ત્યારબાદ તરત જ સંમેલનની શરૂઆત થશે. આ સંમેલનની અંદર મુખ્ય વક્તા તરીકે રાજ્ય રાજપૂત સંસ્થાઓની જે સંકલન સમિતિ છે એ સંકલન સમિતિના પ્રવક્તા આદરણીય શ્રી કરણસિંહજી ચાવડા એ પોતે ખાસ ઉપસ્થિત રહેવાના છે. ત્યારબાદ અન્ય સમાજના જે અમારા વડીલ છે એવા આદરણીય શ્રી પીટી જાડેજા સાહેબ એ પણ પોતે ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે જે માતા બહેનો ઉપર ટિપ્પણી કરી હતી, એટલે સ્વાભાવિક મહિલાઓમાં પણ ખૂબ જ આક્રોશ છે, જેને ધ્યાને લઈને સંકલન સમિતિના રાજ્યના જે મહિલા પાંખના જે પ્રમુખ છે આદરણીય તૃપ્તિબા રાવલ, આ ત્રણ વક્તાઓ પોતે સંમેલનમાં ઉપસ્થિત રહેવાના છે.
Bureau report, Jansakshi news, Bardoli.